આ છે ધ્રાંગધ્રા અને સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં અમારે ડ્રેગન ફ્રૂટનું ફાર્મ છે. અ, રાજ પરિવારનું dragon fruit farm, Exotica dragon fruit farm. અ, અમારી સી વેરાયટી, રેડ વેરાયટીનું છે અને અમારે કુલ એકસઠ વીઘાનું વાવેતર છે અને આ અમારો પ્લાન્ટેશન છે. અને અત્યારે હાલમાં અમારે સિઝન ચાલુ છે ડ્રેગન ફ્રૂટની અને અમારું ઝાઝો ભાગ બધું જે અહીંથી હાર્વેસ્ટિંગ થાય છે. ડ્રેગન ફ્રૂટ આમ તો આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. ફાઈબર હોય છે, બધી પ્રકારના આમાં વિટામિન એ, બી, સી બધાયને બધું મળે છે. એટલે આ એક ફ્રૂટ બહુ સારું છે માણસની હેલ્થ માટે. અને અમારો આગળ પર પ્રયત્ન ઝાઝો છે કે ઝાઝામાં ઝાઝા ખેડૂતો આની ખેતી ઉપર નિર્ભર થાય, અમને સારો એવો ફાયદો મળે છે. આ એક વખત તમે આનું પ્લાન્ટેશન કરો એટલે પછી કોઈ બહુ ખર્ચો નથી થતો. અને એનાથી ને સારું એવું છે કે આમાં કોઈ પણ પ્રકારની આ ફ્રૂટ ઉપર દવાનો છંટકાવ નથી થતો, એટલે હેલ્થ માટે, લોકોની હેલ્થ માટે બહુ સારું છે.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાનું એક્ઝોટિકા ડ્રેગન ફ્રૂટ ફાર્મ છે, જે રાજીવ સ્ટેટ પરિવારનું છે, જેમાં એકસઠ વીઘાની અંદર ડ્રેગન ફ્રૂટનું ઓર્ગેનિક વાવેતર કરેલું છે, જેમાં વિવિધ પ્રકારના ટ્રેલિસિંગ પદ્ધતિથી સારું એવું વાવેતર કરીને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. ડ્રેગન ફ્રૂટની વાત કરું તો જે સી વેરાયટી અહીંયા વાવે વાવેતર કરેલું છે, જેનું સંપૂર્ણ ઉત્પાદન ઓર્ગેનિક છે, તેમજ એનું વેચાણ રાજકોટ ખાતે કરવામાં આવે છે. અને આ જે લાર્જ સ્કેલમાં જે વાવેતર કરેલું છે, જેના થકી ખેડૂતોને વધુમાં વધુ પ્રેરાય અને સારું ઉત્પાદન મેળવે એના માટેનો ખાસ આશય છે. અને વધુ વધુ જે હેલ્થ માટે સારી વસ્તુ છે, જેથી ખેડૂતો સારું ઓર્ગેનિક ઉત્પાદન થકી સારું ઉત્પાદન થકી માર્કેટમાં વેચી અને હેલ્થ માટે લોકોમાં વધુ વધુ અવેરનેસ આવે. અહીંયા સરસ જે હાઈટેક પદ્ધતિથી વાવેતર કરેલું છે, જે ઉનાળાની અંદર જે તાપમાન હાઈ જાય છે તો નેટ પદ્ધતિ કરેલી છે અને આમાં મલ્ટિપ્લિકેશન થકી વધુમાં વધુ હજુ એરિયા એક્સપાન્શન કરી રહ્યા છે.